આદ્યશક્તિમાં જગદંબાનું ઝળહળતું તેજ એટલે ભાદરવી પૂનમનો ભવ્ય મેળો. આ સમયે લાખો કરોડો ભાવિકો ચાલીને અંબાજી જતા હોય છે. યાત્રાળુઓના માર્ગે ઠેર ઠેર સેવા કેમ્પોનું આયોજન પણ થયેલું હોય છે. પણ શું તમે જાણો છો કે આ વખતે આપણે દરેક યાત્રાળુઓ તેમજ દરેક સેવા કેમ્પોમાં શું ધ્યાન રાખવાનું છે? આ વખતે આપણે મેળા પહેલાં આટલી બાબતે સભાન બની સહિયારો પ્રયત્ન કરીશું તો જરૂર આ ભાતીગળ મેળાને પ્લાસ્ટિક મુક્ત બનાવી શકીશું. જેમ કે પદયાત્રા દરમિયાન શક્ય બને તો ઘેરથી જ એક થાળી કે ડીશ અને એક ગ્લાસ સાથે જ થેલામાં રાખીએ અને એમાં જ ભોજન કે ચા પીવાનો આગ્રહ રાખીએ. સ્વયં સભાન બની રસ્તામાં આવતા સેવા કેમ્પોમાં પ્લાસ્ટિકનો બહુ જ ઓછો વપરાશ થાય એનું માર્ગદર્શન આપીએ. પ્લાસ્ટિક ઉપયોગથી થતા નુકસાનનો સભાન પ્રચાર અને પ્રસાર કરીએ અને સેવા કેમ્પોમાં વપરાતા પ્લાસ્ટિકના કપ કે પછી અન્ય કોઈ વસ્તુમાં ચા નાસ્તો કરવાનું જાતે ટાળીએ. તો આવો સાથે મળી સંકલ્પ કરીએ કે આ વખતનો ભાદરવી પૂનમનો ભાતીગળ ભવ્ય મેળો સ્વયં જાગી તેમજ બીજાને પણ જગાડી પ્લાસ્ટિક મુક્ત બનાવીએ. પ્રસ્તુતિ રાષ્ટ્રીય સેવા યોજના, શ્રી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, પાટણ.